Bhavnagar Somnath national highway પર ત્રાપજ ગામ નજીક ઓવરબ્રિજ પાસે થયેલ અકસ્માતમાં આખરે ડમ્ફર ધરપકડ કરવામાં આવી. નેશનલ હાઈવે રોડ ઉપર જ બેદરકારી દાખવીને અડચણરૂપ અને માણસોની જિંદગી જોખમાય તે રીતે માટી ભરેલું ડમ્પર ઊભું રાખવામાં આવ્યું હતું, જેમાં ડમ્પર પાછળ ટ્રાવેલ્સ બસ ઘૂસી જતા સ્થળ પર જ છ મુસાફરોના કમકમાટી ભર્યા મોત થયા હતા. આ ઘટનામાં alang પોલીસ મથકમાં ડમ્પર નંબર જી જે સત્યાવીસ ટીડી ઓગણએંસી એકવીસના ચાલક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. આ બનાવમાં ડમ્પર ચાલક રાજેન્દ્ર ચુડાસમાની alang પોલીસે ગણતરીની કલાકોમાં ધરપકડ કરી છે. આ સાથે જ ચોંકાવનારો ખુલાસો એ પણ થયો છે કે આ ડમ્પર ચાલક ગેરકાયદેસર માટી ભરીને ઘોઘા તાબેના લાખણકા ગામથી છાપરી ગામે જઈ રહ્યો હતો. Bureau report, Yashvi Gujarat news, Talaja.